Botad કડદાકાંડ બાદ ફરીથી રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા ન બગડે તે માટે પોલીસ એ સક્રિય થઈ છે. આમ આદમી પાર્ટીના નેતાઓ વિરોધ કરે તે પહેલાં જ તેમના ઘરની બહાર પોલીસ ખડકી દેવામાં આવે છે. બીજી તરફ આમ આદમી પાર્ટીના નેતાનો આરોપ છે કે આ તાનાશાહી પ્રકારનું વર્તન કરવામાં આવે છે. ઘરની બહાર પણ નીકળવા ન દેવાનો આરોપ આમ આદમી પાર્ટીના નેતા લગાડી રહ્યા છે. વાત કરીએ છીએ Reshma Patelની. જૂનાગઢમાં Reshma Patelની ઘરની બહાર પોલીસ ખડકી દેવામાં આવી છે. રાજુ કરપડા અને પ્રવીણ રામની પોલીસે ધરપકડ કરી છે. તે બાદ આમ આદમી પાર્ટીના નેતાઓ રાજ્યભરમાં આવેદનપત્ર પાઠવી રહ્યા છે. ત્યારે જૂનાગઢમાં આમ આદમી પાર્ટીના નેતા દ્વારા આવેદનપત્ર પાઠવવાનો આજે કાર્યક્રમ હતો, પરંતુ આ પહેલાં જ Reshma Patelના ઘરની બહાર પોલીસ ખડકી દેવામાં આવી છે. Reshma Patelએ તાનાશાહીનો આરોપ લગાડ્યો છે અને કહે છે કે તેના ઘરની બહાર પણ નીકળી દેવામાં આવતા નથી. શું કહે છે reshma patel, આવો સાંભળીએ.
જય હિન્દ ફ્રેન્ડ્સ. અત્યારે પણ પોલીસ મારા ઘરે જ છે, બહાર જવા માટે મનાઈ છે. અને આજે જે આવેદનનો કાર્યક્રમ છે એમાં બધા ભેગા થઈને આવેદન આપવા જવાનું છે, પણ હું નહીં નીકળી શકું, કારણ કે મેં તમને બતાવ્યું. એટલે એટલું જ કહેવાનું છે કે ગાંધી ચિંધ્યા માર્ગે લડત લડીએ છીએ અને આ સંઘર્ષ કરીએ છીએ. ખેડૂતો માટે હંમેશા અવાજ ઉઠાવ્યો છે, ઉઠાવતા રહીશું. અને ખબર નહીં હવે તંત્ર ક્યાં સુધી અહીંયા મારા ઘરે બેસશે. મેં કહ્યું કે હા, અમારે ખાલી હવે આવેદન જ આપવાનું છે, પણ પોસિબલ નથી બહાર જવું. અને આગળની જે પણ કંઈ ગાંધી ચિંધ્યા માર્ગે આપણે લડાઈ લડવાની છે એ લડાઈ ચાલુ રાખીશું. દુઃખ એટલું જ છે કે જે નિર્દોષ ખેડૂતો જેલમાં બંધ છે એને આજે એના પરિવારમાં શું પરિસ્થિતિ છે હું સમજી શકું છું, કારણ કે અમે બધાએ આ પરિસ્થિતિમાંથી પસાર થઈ ચૂક્યા છે. ઘણા બધા 10 વર્ષના મારા રાજકીય અનુભવ, સામાજિક અનુભવના આધારે એટલું ચોક્કસ કહીશ કે મને ખબર છે કે દિવાળીના ટાણે ઘરનો મોભી જેલમાં હોય, ઘરનો વ્યક્તિ જેલમાં હોય તો એ માતા, બેન, બાળકો, એની પરિસ્થિતિ શું હોય. અમે તો સમજ્યા કે રાજનીતિમાં છીએ, લોકો અમને ઘણી નજરથી જોતા હશે, પણ જે નિર્દોષ છે, જે પોતાનું પેટિયું રડે છે, આવા ખેડૂતો જેલમાં છે એટલે અમારો જીવ બળે છે. અને એના માટે અમે રોડ ઉપર જઈ અને આંદોલન કરીએ છીએ. ઉપવાસ આંદોલન તો ખતમ કરી દીધું, તહેસ નહેસ કરી દીધું ભાજપની તાનાશાહીએ, પણ અમારે અત્યારે બહાર એક અવાજ ઉઠાવવો હોય કે ભાઈ અમારા ખેડૂતોને મુક્ત કરો, તો એના માટે પણ અમે બહાર નથી જઈ શકતા, આ પરિસ્થિતિ છે. હું એટલું કહીશ કે હિંમત કોઈ હારશો નહીં. આપણે ભાજપની તાનાશાહી સામે લડશું અને અવિરત અવાજ ઉઠાવશું. મારા ખેડૂતો જે જેલમાં છે, એમનો જે પરિવાર છે, આ પરિવારને પણ હું આ માધ્યમથી મેસેજ આપું છું કે અમે તમારા માટે હંમેશા સંઘર્ષ કરીએ છીએ અને તંત્ર ભલે ગમે એટલું અમને રોકવાની કોશિશ કરે તો અમે સોશિયલ મીડિયાના માધ્યમથી પણ તમારો અવાજ ઉઠાવતા રહીશું, સરકારને કહેતા રહીશું. આજે અત્યારે પણ મેં તમને બતાવ્યા કે 24 કલાક પોલીસ મારા ઘરે હોય છે, 24 કલાક હોય છે. મેં એમને કહ્યું કે ભાઈ હવે અમારા આંદોલનો તો તમે પૂરા કરી દીધા છે, હવે તો શું કામે અહીંયા તમારે લોકો સમય બગાડો છો, પણ માનવા તૈયાર નથી. કંઈ વાંધો નહીં, એની ફરજ નિભાવે છે. પણ મારે એટલું જ કહેવાનું છે કે અમે હંમેશા નિષ્ઠાથી લડ્યા છીએ. મારા અત્યાર સુધીના અનુભવથી હું તમને એટલું કહીશ કે ગુજરાતની રાજનીતિમાં મહિલાઓ બહુ ઓછી છે, પણ મેં જ્યારે જ્યારે સંકટ આવ્યો છે ત્યારે હંમેશા મારાથી જેટલી તાકાત બની છે એટલી તાકાતથી મેં અવાજ ઉઠાવ્યો છે. ચાહે મારા ખેડૂતની વાત હોય, વિદ્યાર્થીઓની વાત હોય, આંગણવાડીની બહેનોની વાત હોય, દરેક માટે હંમેશા અવાજ ઉઠાવ્યો છે. આજે પણ રાજ્યપાલને એક પત્ર લખ્યો છે ખેડૂત હિત માટે. આશા રાખું કે રાજ્યપાલ તટસ્થ બની અને આ વિષયમાં ગંભીરતાથી વિચારે. મેં તમને બતાવ્યું જે રીતે કે ભાઈ મને આજે આ બહેનો જે અહીંયા બેઠી છે પોલીસ, એની પણ મને એમ થાય છે કે એમના ઘરે પણ તહેવાર હશે, એમના ઘરે પણ પરિવાર હશે, પણ એને અહીંયા ડ્યુટી કરવા માટે બેસવું પડે છે. પરિવારની ચિંતા કરીએ તો વિચાર આવે કે એનો ઘરનો મોભી કમાતો એક જ વ્યક્તિ, એક ખેડૂત, જેની પાસે કોઈ પાસે 2 વીઘા હશે, કોઈ પાસે 5 વીઘા હશે, કોઈ મજૂરી પણ કરતો હશે, આવો ખેડૂત જ્યારે જેલમાં છે ત્યારે અમારો જીવ બળે છે. એમ થાય છે કે જેના માટે અવાજ ઉઠાવવા નીકળ્યા આજે અંદર જેલમાં બંધ છે. મેં પણ મારો પ્રયત્ન કર્યો, આમરણ ઉપવાસ ચાલુ કર્યા. ઉપવાસને આ લોકોએ અમદાવાદમાં ભાઈ ઉપવાસ જે અમારા કરવાના હતા બધું તહેસ નહેસ કરી નાખ્યું, પણ એની કોઈ ચિંતા નથી. લડવાના ઘણા બધા ગાંધી ચિંધ્યા માર્ગે અવાજ ઉઠાવવાના રસ્તા છે, અમે હંમેશા ઉઠાવતા રહીશું. વિષય એવો છે કે બસ હિંમત નથી હારવાની. હિંમત હાર્યા વગર હું ગુજરાતની જનતાને કહું છું કે અવાજ ઉઠાવતા રહેજો, કારણ કે અમારા માટે તો આ બધું બહુ સામાન્ય છે. 10 વર્ષથી સંઘર્ષ કરીએ છીએ, 10 વર્ષથી રોડ ઉપર, ક્યારેક રોડ ઉપર, ક્યારેક સભાઓ ભજવીએ છીએ, ક્યારેક મીડિયામાં બોલીએ છીએ, ક્યારેક સોશિયલ મીડિયામાં બોલીએ છીએ, ક્યારેક લોકો વચ્ચે જઈએ છીએ. અનેક પ્રકારે અનેક વિષયોને લઈને મેં હંમેશા અવાજ ઉઠાવ્યો છે, હંમેશા કોશિશ કરી છે. કોઈને ગમે છે, કોઈને નથી ગમતું, જરૂરી નથી બધાને ગમતું હોય, છતાંય અમે અમારા રસ્તા ઉપર ચાલ્યા કર્યા, ચાલ્યા કર્યા. કોઈ સારું બોલશે, કોઈ ખરાબ બોલશે, એની પણ ચિંતા કર્યા વગર શરીરને પણ કષ્ટ આપીએ છીએ. જે પણ પ્રકારે વિરોધ કરી શકાય દરેક વિરોધના પ્રકાર અમે કરીએ છીએ.
પણ મેં તમને પરિસ્થિતિ બતાવીને કે અત્યારે પણ પોલીસ અહીંયા છે. આપણે સૌ લડતા રહીશું. કાલનું જે પણ કંઈ અપડેટ હશે હું આપીશ, પણ જે પણ પરિવાર દુઃખી છે એના માટે મારો એટલો જ સંદેશ છે કે દુઃખી ન થશો, હિંમત રાખજો, સૌ સારું થશે, દરેક લોકો બહાર આવશે અને આપણે હિંમતભેર લડવાનું છે. તાનાશાહી ભાજપ સામે લડવાનું છે, એ આપણે લડતા રહીશું. વિશેષ વાત મારે નથી કરવી, ફરી તમારા વચ્ચે આવીશ. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.